બતાવું ચી Diwali થાય અમારા ગામડામાં, તો વિડીયો બન્યા રહેજો, મજા આવશે. પેલું ભાઈ આપણા ટેટાને એવું કાઢ નાખ્યું હે. જો આટલા બધા ટેટા લાયા, પહેલું ને સીલું બે ભાગમાં.
મારા નહીં યાર.
તાર
ચાર હજાર ચાર હજાર લાયા અમે.
તો અમારે સીલું બેન એકડી કે એકડી તૈયાર કરી નાખી હે. આવી અમારા ગામમાં પ્રથા, બધા હવે તેલ નાખવા આવ્યા એકડી કે એકડી. ઘર ઘરમાં ફરા દાદા એમને અને બધું કે રોગ દોગ જજો ખારા સમુદ્ર એ બધું. જો આવી રીતના બધા છોકરા ઘરે ઘરે તેલ પુરાવા જાય.
તો મિત્રો, મેં આગળ ક્યાં મેલ દીધી છે. જો આ બધા મેલા, જો આ આઈ રહ્યા હા આગળથી ઠેઠ.
હવે મેલ દઈએ. જો શીલુબેન હવે અમારા એકડી કે એકડી મેલે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે છે Diwali, આપણે બધા Diwali કરી રહ્યા. તમને એક બતાવું ચી Diwali થાય અમારા ગામડામાં, તો વિડીયો બન્યા રહેજો, મજા આવશે. તો જોઈ શકો છો મિત્રો, આપણી Diwali જેવી થાય હોય. તો જો મિત્રો, આ છે આપણા ગામની Diwali. તો એકબીજા ઉપર બધા ટેટા નાખી રહ્યા. હજુ આપણે એકડી એકડી લઈને જવાનું હજુ બાકી છે. તો બ્લોગર ઉપર અત્યાચાર થઈ રહ્યો છે મરચી બોમ્બનો. તો એ ઉપર બધા નાખી રહ્યા ટેટા ને બેટા. અને જોઈ શકો આવા ગામની અમારા ગામની આવી હોય છે Diwali. તો હજુ આપણે એકડી એકડી લઈને જવાનું બાકી છે, તો જોતા રહેજો, મજા આવશે. એકબીજા ઉપર નાખી રહ્યા. હેડો તાર.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ ફાયરિંગ થાય હે હોમા હોમો. જો આ સાઈડ ને પેલી સાઈડ ફાયરિંગ થાય હે. તો અમે જતા રહીએ હવે અહીં. હવે અમે અમારા પાડે જતા રહીએ અને પછી તમને બતાવીએ.
તો મિત્રો, આપણે એકડી એકડી મેલો આ જગ્યાએ આવીએ તો આપણે આવશું અને જોતા રહેજો. ઘરની બહાર દીવાને એવું સળગાવવાનું ચાલુ થઈ ગયું ને આપણું મંદિર કંઈક આવું સજાયેલું હ નવરાત્રિનું હજુ. તો આપણા ગોગા મહારાજના મંદિરે દીવાબત્તી થઈ ગયા અને આપણે અહીં ગોગા મહારાજ બેહાડેલા, તમે બ્લોગમાં જોયું હશે. તો અમારે શીલુબેન એકડી કે એકડી તૈયાર કરી નાખી છે. આ બાજુ ડિવેટ બનાવ, બાપા ડિવેટ બનાવ. અને અહીં દીવા પ્રગટાયા, મસ્ત લાયા હે. જો શીલુબેન, કાંઈ કહેશો?
હમ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શું? હેપી Diwali કે
હેપી Diwali.
પેલું ભાઈ આપણા ટેટાને એવું કાઢ નાખ્યું હે. જો, આટલા બધા ટેટા લાયા પહેલું ને શીલું બે ભાગમાં.
મારા નહીં યાર.
તાર
ચાર હજાર ચાર હજાર લાયા અમે.
તો ચાર હજારના લાયા. જુઓ, આટલા બધા.
આપણે ખાલી મરચી જ હોય આપણે.
અમારા ગામડામાં આવું હોય કે બધા હહોના ઘરે આવીને થોડી મેઠું મોટું કરે, તો આપણા માસીમને આવી ગયા. આવી અમારા ગામમાં પ્રથા, બધા હવે તેલ નાખવા આવ્યા એકડી ગેગડી એકડી ગેગડીને તેલ પુરાવી છે શીલુબેન. તો બધા આયા હવે
ફોર ચમચી જ ઘટાય.
ઘર ઘરમાં ફરા દાદા એમને અને બધું કે રોગ દોગ જજો ખારા સમુદ્ર એ બધું. જો, આવી રીતના બધા છોકરા ઘરે ઘરે તેલ પુરાવા જાય. બોલો લ્યા બધા હવે. આવી રીતના બધા તેલ પુરાવે એકડી એકડી. અમારા ધવલભાઈ આવી ગયા. આપણે બાઈમના ઘરે આવી ગયા, એકડી એકડી તેલ પુરાવે. અમારા શક્તિસિંહ હવે વિડીયો બનાવશે અને અહીં બધા એકડી એકડી મેલવા આવી ગયા. જુઓ, ગામડામાં આવી એકડી એકડી થાય દિવાળીના દાડે બધા ઘરમાં કાઢે નો ક્યાં લે કળશ કાઢે બધા.
એગડી એગડી મૂકી ના. ચીયર્સ. એ એ એ એ ચીયર્સ.
હા, તો બધા કળશ
તો મિત્રો, મેં આગળી કે આગળ મેલ દીધી ને જો આ બધા મેલા જો, અને ટેટા ને બેટા ફૂટી રહ્યું હે. જો બધા આવી રહ્યા હા આગળથી ઠેઠ. જો બધા છોકરા ટેટા ફોડી રહ્યા જો.
લે બીજા અમારથી ફોડજો. બીજો વિડીયો તમે.
સુતડી બોમ્બ ફોડ્યો છે. બધા મોજ કરી. આપણા દાદાના બધા બધા જોવા આવ્યા Diwali. આગળી આગળી અહીં મેલવાનું હોય, આપણે આગળી આગળી હોય મેલ દઈએ મિત્રો. ચા મેલેવું હોય મેલ દઈએ. હવે બધા મેલી એ કારણ આપણે મેલી હવે આગળી આગળી. અમારે સીલુબેન અહીં તલાઈમ ફોડ.
તમે તમે બીક લાગે.
જો સીલું કેવા ફોડ હતો લે. જો આમાં સીલુબેન મરચી બોમ્બ ફોડે છે.
એ તો ફોડ્યો. ઈ કોણ?
બીજો ફોડો હાલો. જો Diwali ગામડામાં આવી થાય, એકડી એકડી મેલે. ફોડું ફોડું. જો સીલુબેન હવે અમારા એકડી એકડી મેલે. તાવ તર્યો જજો સા ખારા સમુદ્ર એવું બોલવું પડે. બોલ.
અમારા ગામડાની દિવાળી આવી હોય હે તો તમે જોયું હોય કેવી તમારા ગામડામાં કેવી થાય, અમને કોમેન્ટ કરજો. તવલભાઈના હાથમાં તો આપણો ટેટો ફૂટ્યો મજબૂત, તો જોઈ શકો છો. બધા જો હાથ બાત હાથ બાત બતાવો. જો હાથ લાલ ગુમ થઈ ગયો. અમારા શીલુબેન તારા મંડળ હળગાવે છે આ ફૂલચડી વાળો. તો અમારા શીલુબેન ફૂલચડી હળગાવે. જો હેપી Diwali તો કયો. જો હમણાં બધા ટેટા ફૂટશે, તમને બતાવીશું. જો વાહનો માહોલ. Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. તો જો અમારા ગામના નાના છોકરાએ પણ મરચી બોમ્બ ફોડે. તો આ કણ મરચી બોમ્બ નાખા બે બે પહેલું કાકા અને બંને જણા. જો આ કણ જ આવી જો. તો પહેલું કાકા જો આપણે ટેટા લાયા પણ ઓછા લાયા. વાહ, ક્યાં બોમ્બ લાયા
આ મુસલી લેતો.
લે.
પાંચસો પંચાવન
વાહ.
લાયો પાંચસો.
તો મિત્રો, આપણે વિડીયોમાં વધારે પડતું બોલશું નહીં, કેમ કે વિડીયોમાં કાંઈ સંભળાય કે નહીં સંભળાય તો આપણે જોયું નહીં. એટલે આપણે સોંગ મિલ દે તો તમે એન્જોય કરજો.
ઘરે ભજીયા બન્યા છે આપણી. જો જો આપણી દાદી છે અને દાદા બેઠા અને આ મોટા પપ્પા છે અને આપણા પપ્પા બેઠા અને મમ્મી ખાવાનું બનાવે. તો મિત્રો, આપણે જમી લીધું, હવે થોડા ટેટા ફોડીએ. સવારે બેસતું વર્ષ હતું, બેસતું વર્ષમાં મળીશું, તમને બતાવશું બધા ટેટા કેવા ફોડા આપણા વાહમાં, તો જોતા રહેજો વીડિયો.
આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.